તારી ફોડી નાખ્યું.
અને કોક ઓલું ચેટલું સાધન આવે ને આ મારી ગોળી એક્સિડન્ટ થઈ જાય, સમજો વાત ને?
શું તો ટપકું તો બાજુ
ઇન્ડિકેટર આલવું પડે, ઇન્ડિકેટર. હું મર્દ નું ફાટ્યું નથી, મગનું ફાટ્યું.
તો
તમે કઈ નહીં જા. રોધડા બોધડા આયા તો નથી ને? આયા તો નથી, પણ તોય શું છે, હુઈ રહેવું પડે. આ તો હા આયા નથી. હવે છે ને આ બત્તી એ મારી બેટી બંધ છીપરી બત્તી પણ હેડો કઈ વાંધો નથી. ફટકડા દેવી રાત થઈને શું વાંધો છે? બધું છે ઘણું એમ તો. એ મારો બેટો હલવાણા, બત્તી તો થાતી નથી. ઓહો. અને ઓલા ભમણના બાને ભીડણું તો ઈ તો નથી ને? રમણ બિયાવાન થાતું નથી. પાડો હોય ગમે હોય ઠઠાઈ જવાન થાય છે.
તારી ફોડી નાખ્યું. શું થયું હતો?
અલ્યા ચિયા હતા?
એ રમણ, ફોડી નાખ્યું.
હા,
તારું થાય તારું
અલ્યા ચિયા હતા?
ફોડી નાખ્યું ભૂડા.
શું છો?
લા ભૂડું ફોડી નાખ્યું તે તો.
એટલે પણ ભોડું એટલે પડતા તું શું કરે હરો?
લા ભૂડા દેખાતો હતી મારે બેઠો તો
અને તું તાપ કરે રાખશું?
હું અંદર ભૂડા ફોડી નાખ્યું.
અરે રામ રામ, મેં તો એટલે તને પાડ્યો છો. હે મોશો કો ચેટલું લાગ્યું છે?
લે આ લાગવા વાળી તારું થાય તારું. તું ચાય મર્યો છે મારે અડધી રાતનો.
એટલે પણ મો તો માળીએ હુઈ રહેવા જાતો તો ને આ તો આ બત્તી બગડી ગઈ એટલે પછી મારે થાતી નથી. તો મેં કીધું ઓલો પાડો આવ્યો છે તે આઈ તું ને ઓલો બે આઈને વાત નતા કરીને જા મને લાખો ને બે.
એટલે વાત તો કરજી, પણ ફોડી નાખ્યું ભૂડા તે તો.
એટલે આ ભાઈ ભૂલ થઈ ગઈ.
ભૂડા તાપવા બેઠો તો શું તાપો ભૂડા?
હું શું કહું હવે તાપ તો કરો બે.
શું હું તાપે ભૂડા ફોડી નાખ્યું છે હવે તો તે.
બાકેશ લાય, બાકેશ લાય, તપાડો પર થોડોક.
શું શું ભૂડા ફોડી નાખ્યું તો?
શું અલ્યા પણ મને એમ કે પાડો આવ્યો છે,
લે પાડા વાળી શું પાડો પાડો.
કાલે તમે કઈ નહીં જા મને.
એટલે પાડો તેલ પીયા છો, માર ભાઈ તેલ પીયા છો, પણ તે મારું ફોડી નાખ્યું ભૂડા.
અલ્યા પણ કેવું કર્યું છે મારે માં પડતા તારે આમ ના બેહાય ને.
એટલે પણ હું તો ભૂડા દેવતા કરતો, તાર હું તું કે દેવતા કરો જો
પણ એટલે તું શું કરતો હતો એમ કહું છું?
એક તો ભૂડા હળતું નથી, હળતું ગતું નથી.
ના ના આવી ઢાઢ નો તું શું કરતો હતો?
એટલે હું જોતો ભૂડા ગામમાં ટાઢવા દીધી, બાકી સીજામ પડી હતી, પણ ડોકા તો એક થાવ તો આપું પરો તો તાપતો તો એટલે હળતું નતું ભૂડે.
હા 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 હા. અને તાર બત્તી હતી સાલું મેલીને બેહાય? આપડે ઓલો રોડ માથે નથી લાલ લાઈટ કરીને બેહતા?
એટલે પણ બતું બતું કે હું તો ને ભૂડે
હા એમ તારે એમ આવું હતું. અને કોક ઓલું ચેટલું સાધન આવે ને આ મારી ગોળી એક્સિડન્ટ થઈ જાય, સમજો વાત?
ફોડી નાખ્યું. શું ભૂડા આવે તો એક્સિડન્ટ થઈ ગયું ને.
આ એ વગર ભાડે શું છે, બીજું કઈ નથી.
તું એ તો રાખે હળતું નથી, હું ચાનો મત તો હળતું નતું.
પણ તારે લાઈટ કરીને બેહાય એમ કહું છું હું.
એટલે પણ તે આનું તો ટપકું તો બાજુ તો આ લાઈટ નથી દેખાતો, નતો દેખાતો તો મારે હળતું નતું ભૂડે.
ઇન્ડિકેટર આલવું પડે, ઇન્ડિકેટર. ચા હાથ ભાડ્યું નહીં મેં. હવે તાપ રાઈટ ટાકા બાકા આવે એવું નહીં થયું ને કઈ?
ઈ તો ભેરો ભેરો લાગે કે થાર પડ્યો માથે, થાર પડ્યો કોકની માથે.
ઓહો હો હો, આમ કર દે. ઠાર પડ્યો છે એમ કઈ ફોડા છે.
બસ શેઠ લીધું.
ઓલાઈ જાય છે.
એટલે તમે હળગા ઢાણી દો હો.
હળગાય ઢાણે જ થાય ને, આ કેવું હળગાયું બાળો?
તો બસ તમે બધાને હળગાવો છો અમને.
અલ્યા કઈ હળગાવતા નથી, હું શું કહું છું?
હા.
હવે મારે મોડું થાય છે. આ શું છે, ટાઈમસર જાતા રહો, એમ કઈ બિયાતા નથી.
આ તો જો તાર.
પણ હું શું કહું, ઓલું તાર બા બિયાણાથી હાસું છે ને પાછું બધું.
હા. એટલે ભાઈ માર બા એ ભાઈ માર બા તારા જેવો છે ભાઈ, જાત તો માર બા ને કઈ ખબર નથી, મને કઈ ખબર નથી, જાત તો ભાઈ.
ચમ? એટલે આ તમે સેતર છો ચાક, બીજું કઈ નથી. લે આ લે, આ બાકસ લે.
માર બા કે જાય એવું બધા ઓલવી છો.
લે. બોત નો હરો તારે.
ના ભાઈ, અહીંથી છોડી નાખ્યું એક તો આઈડિયા આવે છે આવા બીજા બાડીયા ભાતા એમથી બતન થતા હોય તોય.
હા.
હિતા, આ પાણી પાછું આ ફૂલ આવશે, ભરીને આવશે એટલે બે જણા વાળવા રહેવું પડશે પાછું.
હા હા રે. માતાના તો નેક ઉફાડી નાખે ને બુડે.
હોય. નેક ફાડી નાખે એટલે ને તાર.
ટાઢી એવી પડે ને બુડે.
હા.
ખુલ પ્રો ખુલ.
ખોલું જ પરો.
ખુલ પ્રો. અરે શું પાણી ચલાવવા જાય છે?
પાણી હવે ફોન કર કે મશીન ચાલુ કરી દો.
ફોન તો કરીશ મોડો.
હે લ્યા.
એટલે હાલો, શું કર્યું લ્યા? પાણી ચાલુ કેનલમાં આવ્યું ના આવ્યું? પાણી ચાલુ કરવાનું તારે ફૂડન. હે, કેનલમાં પાણી નથી તો શું? તો હુઈ જા, બીજું શું તારે? એ હારું હેડ ભૈયા.
નથી.
કેનલમાં પાણી નથી ભૈયા.
તો હવે રાખો પરો.
હવે શું બાગા ભરું. લે ઉભો ઉભો, ફોન આવ્યો જીયાનો.
ઉભાઈ.
હા લ્યા, શું કે તું? આ માં ઓલો ઘરે પડ્યો હતી. હે, એ કેનલ ભરી જાય હતી. હા, ઓલું શું આવ્યું છે કહેતો હતી.
શું છે?
એટલે એના બીકે મશીન ચાલુ કરવા નહીં જતો. મારો ઓળશો મને કહે છે કે કેનલમાં પાણી નથી, એ ઘરે પડ્યો ફટારો. હારો હારો હડો, એની વાત હડો. હે લ્યા, ઓલાનો ફોન આવ્યો હતો ને ઓલો તો ઘરે પડ્યો છે.
હા. કોણ? તો ચમ એમ કહે છે કે પાણી નથી?
એટલે કે ગામમાં કાંઈક આવ્યું છે ને.
શું આવ્યું છે?
તો કાંઈક આવ્યું છે કે શું આવ્યું છે આપણને ખબર નથી, પણ કાંઈક આવ્યું છે એના બીકે આજે મશીન ચાલુ કરવા જવા નથી ને આપણને એમ કહે છે કે પાણી નથી.
તો હેડ આપણે જાતા ને.
રાતા જાવ ને આપણે ચાલુ કરવાનું છે.
પણ ઓલું કાંક આવી જઈ.
કાંઈક આવ્યું છે એવું હે?
હા. હા.
તો અહીં કંઈક કરી આવવાનું.
હેડ.
ના કેમ કરો?
હા.
ઘર હું હુઈ જા ભાઈ, આવીને ટાઈટ વાળી છે.
હેડ હેડ હેડ.
હાલો.
સીધા.
હા.
બીક લાગે મારી બેટી.
ના બીક તો પડે મને આવે, પણ શું કરું પડે એમ કરીને પડે શું પડે, કાંઈ ના હોય તો મન તો મેલી જાય પડે.
હે? હા. પણ તો આગે થા ને.
શું તું એ ખોટો મને
પણ મન તો આગે ક્યાં કરે છે તું થા.
હા એમ કરા બે ભેગા ભેગા.
એટલે હાથ પકડ ને.
ટાઈટ વાળી ખીચામાં રાખો દે. સાચી વાત લે.
લે લે ઓલું. અલા એ ચમ બીયો છો?
એટલે મેં તો કીધું ઓલું ગામમાં બીવરણ આવે ઈ આવે છે.
અલ્યા કે
બીવરાણું છે?
એ ગામમાં ઓલું હમણાં કાક આવ્યું છે ને ઓલું, એટલે અમને એવું લાગ્યું કાક આવ્યું છે.
હા, તે શું બીયો છો?
ના બિયા તો નથી પણ કંઈક આવ્યું છે ગામમાં એમ કાક.
તો આ એના કરતા રમણની દો ખાલી મર્દનું ફાટ્યું છે, એકલા થાય ને એકલા આવે હોય.
શું હોય મગનું ફાડ્યું લાગે.
શું મગનું ફાટ્યું લાગે?
તો ના ના મસ્કરી તો નથી કરતા કાંઈ.
મશ્કરી કરો છો? હા, તો એમને એમને ફરતા હોય. જો બત્તી બગડેલ લઈને દાયરા રમણથી.
એવું એમ
હા,
ક્યાં લઈને દહરા બધી બગડે
બગડેલ બત્તી માળી હુઈ રહેવા હોત તો થાતી છે જ ને બધી.
એવું એમ તો તો તો
જતા.
હા,
જોજો.
ઓલી પાછો ગામમાં બીવરણ આવી છે ખબર છે?
એટલે શાનું બીવરણું કેવું બીવરણું?
એ તો આપણે ફોન કર્યો તો શેનો?
હું શું કહું છું, રમણદી એક દાંતનું બીવરણું જ છે, સમજ્યા?
હા લે લે હાને આપણે આ તો મગનું ફાડ્યું કીધું.
જા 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 જા.
મગનું ફાડ્યું.
કાંક બેઠું લાગે છે મારું બધું. રમણદી ક્યાં બીઆય છે એમ તો, પણ એટલે ડાયરેક્ટ ધોકો છોડવો નથી, પેલું ચેક કરવું છે. એય એય ઊભા રહો, ઊભા રહો, એ ઊભા રહો. હું શું કહું છું?
એ શું
શું છે?
ઓલો ઓલો પાડો ભૂત. હું શું કહું?
ચા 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 પણ
ઊભા રહો, દોડવાનું નહીં, દોડવાનું નહીં. ઊભો શું કહું?
ચા
મને માળીએ મેલવા આવો, મને માળીએ.
તો મરદ ફાડ્યું છે.
શું મરનું ફાટ્યું?
ફાટી ફાટી ફાટી.
ફાટી
તું કે તો મને નથી બિયાતો ને?
બીવું છો ને?
તું તું
સમય આવે બખ્તર પહેરવા પડે, નથી કહેતા?
તું બખ્તર પહેરી લે.
પહેરી લીધું છે, મેલવા આવો એટલે એ પહેર્યું કે હેડો મને મેલવા આવો.
કોણ? અમે અમાર નહીં પહેરું.
એ મારો ભાઈ છે, મને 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 મેલવાય.
ના ભૈયા,
એટલે પણ તમે બે છો એટલે દોડવાનું શું કરે છે?
તું જા.
પણ તું તો મારું મર્દ ફાટ્યું છે.
હું મર્દનું ફાટ્યું નથી, મગનું ફાટ્યું.
તો
તમે કઈ નથી જા, હેડો.
ના ભૈયા, તો મારી મેલો
અમન પતન મેલ ના તો પછી અમન ધકે તો બે.
ના.
એ તો આમ જો છે, હેડો.
ચા ઉપર ઊભો રે.
હા,
તું બખ્તર પહેર લે પરો.
તો બખ્તર તમે બે મારું બખ્તર છો.
એટલે
ના ભૈયા, મોટો બખ્તર
એવું શું ભાલ્યું?
ના હા, શું અલ્યા પાડો હતો શું હતું?
એ બરોબર શું ભાલ્યું તે? હા
એમ કર, ઉભો ઉભો રે.
હા,
તમે બેસે કે નહીં અને બતાવતો હોય ભેગો તાજી ભાઈ.
મારે નથી આવું.
એટલે મને તો એ તો ભરે.
બરોબર બરોબર, ઈ ભલે જોય, ઈ ભલે જોય.
હા હા હા,
આપણે બે ભાઈ માળીએ હુઈ રહ્યા.
મન કોણ મેલવા આવે?
મેલવા નથી આવવાનું, ઈ એકલો તને ખાશે પરો, મારા ભેળો હુઈ રે.
તો ઈ જ નહીં આવે ઓછી છે ને
ના આવે ને ઈ હું નથી ઓછી જ દે ને.
એવું એમ?
હો પડ્યા રહેશે.
હેડ.